નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The Adarsh highschool Viratnagar, ધોરણ દસ, વિષય ગુજરાતી. એમાં આજે આપણે તેરમું કાવ્ય વતનથી વિદાય થતાં જોઈશું. તો વતનથી વિદાય થતાં કાવ્યના કવિ છે જયંત પાઠક. તેમનો જન્મ વીસ દસ ઓગણીસો વીસમાં થયો હતો અને અવસાન એક ત્રણ બે હજાર ત્રણમાં થયું હતું. તો આ કાવ્યનો કાવ્ય પ્રકાર છે સોનેટ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ આપણે જયંત પાઠકનો ટૂંકમાં પરિચય મેળવીશું. જયંત હિંમતલાલ પાઠકનો જન્મ ગોઢ, જિલ્લો પંચમહાલમાં થયો હતો. તેમણે દાહોદ અને સુરતની કોલેજમાં અધ્યાપક તરીકે કામગીરી કરી હતી. મર્મર, સંકેત, વિસ્મય, મૃગયા, અનુનય વગેરે તેમના કવિતા સંગ્રહ છે. ક્ષણોમાં જીવું છું તેમની સમગ્ર કવિતાનો ગ્રંથ છે. વનાંચલ તેમની નોંધપાત્ર સ્મરણકથા છે. આધુનિક કવિતા પ્રવાહ, આલોક, ભાવયિત્રી, કિમપી દ્રવ્યમ એમના વિવેચન ગ્રંથો છે. તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક, ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને સાહિત્ય અકાદમી દિલ્હીના એવોર્ડ પ્રાપ્ત થયા છે. વર્ષો પછી વતનમાં ગયેલા કાવ્યનાયકને વતનથી વિદાય થવાનું હોય છે ત્યારે અનુભવાતી પીડા આ સોનેટમાં વ્યક્ત થઈ છે. ઘણા વર્ષો પછી જે વન, જન, ખેતર, કોતર, ડુંગર, નદી મળ્યા હતા એમને છોડવાની ક્ષણ આવી ગઈ છે. જેમ ઢોર વેચાઈ ગયા પછી પોતાના મૂળ ઘરને ઝંખતું હોય છે તેમ કવિ પોતાના મૂળ પરિવેશને ઝંખ્યા કરે છે. પગ ઉપડતા નથી. જેમ વહી ગયેલું પાણી પાછું આવતું નથી એમ વહી ગયેલો સમય પણ પાછો આવતો નથી. એક કૂતરો પણ થોડી વાર પાછળ પાછળ આવીને એની હદ પૂરી થતાં પાછો વળી જાય છે. એ સ્વાભાવિક ભર્યું આલેખન થયું છે. અંતે કાવ્યનાયકને ભ્રમ થાય છે કે જેમ બાળક રિસાય અને એની મા એને પાછું બોલાવતી હોય એમ મને મારી મા બોલાવે છે, પણ આ માત્ર ભ્રમ છે, હકીકત નહીં. આમ વતન વિચ્છેદને કારણે અનુભવાતી કરુણતાને ખૂબ સુંદર રીતે કવિએ આ સોનેટમાં મૂકી આપી છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યનું પઠન કરીશું.
એ મૂક્યું વન એ મૂક્યા જન, ઘણે વર્ષે મળ્યા જે ક્ષણ, મૂક્યા ડુંગર ને નદી, વતનના એ કોતરો ખેતર, આંખો બે રહી ભાળતી, વહી વહી પાછી ભીડ્યું એ ઘર, વેચાઈ ગયું ઢોર, જેમ તલખે કોઠાર છોડ્યું ધણ. કેડી આગળ જાય પાય અવળા કેમે કરી ઉપડે, આંખો જાય ભરાઈ, વાટ તરુની કાંટાળી ડાળી નડે, હૈયું ઉઝરડાય, રક્ત ટસિયા ફૂટે ધીમેથી જમે, આઘે વેકુરથી નદીની હજીએ આ આંગળીઓ રમે. ચાલો જીવ જવાનું આગળ, નહીં આ કાળના વહેણમાં પાછા ઉપરવા શક્ય વહવું, પાણી લૂછો નયના ભારો લઈ ભૂતનો, શિરે વણપૂછે શા વેઠિયા ચાલવું. સાથે શ્વાન પૂરી થતાં હદ હવે એને પાછા જવું, આઘે ખેતર જોવું બે કર કરે ઊંચા મને વારતી એ મારી ભ્રમણા, રિસાળ શિશુને બોલાવતી બા હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય અંતરિક્ષમાંથી લેવામાં આવ્યું છે. તો હવે આપણે કાવ્યની વિગતે સમજૂતી મેળવીશું. એ મૂક્યા વન એ મૂક્યા જન, ઘણે વર્ષે મળ્યા જે ક્ષણ, મૂક્યા ડુંગર ને નદી, વતનના એ કોતરો ખેતર, આંખો બે રહી ભાળતી, વળી વળી પાછી ભીડ્યું એ ઘર, વેચાઈ ગયું ઢોર, જેમ તલખે કોઠાર છોડ્યું ધણ. તો આ પંક્તિમાં કવિ કહે છે કે ઘણા વર્ષો પછી જે ઘડીએ વન, જણ, ડુંગર, નદી, ખેતર, કોતર જોવા મળ્યા એ બધાને વતનથી વિદાય થતાં છોડવા પડ્યા. બે આંખો પાછી વળી વળીને બંધ ઘરને જોઈ રહી છે, જેમ છોડેલું ધણ અને વેચાઈ ગયેલું ઢોર કોઠારથી બંધાવા વ્યાકુળ હોય છે. તો હવે આગળની પંક્તિ જોઈશું. કેડી આગળ જાય પાય અવળા કેમે કરી ઉપડે, આંખો જાય ભરાઈ, વાટ તરુની કાંટાળી ડાળી નડે, હૈયું ઉજળાય, રક્ત ટસિયા ફૂટે ધીમેથી જમે, આગે વેકુરથી નદીની હજીએ આંગળીઓ રમે. કેડી એટલે શું થાય? સાંકડો પગ રસ્તો કો તો પગદંડી. અને પાય, પાય એટલે શું થાય? પગ. અને અવળું, અવળું તો શું થાય? વાંકું. પછી વાટ, વાટ તો માર્ગ, ડાળી તો શાખા. અને હવે આ પંક્તિમાં કવિ કહે છે કે કેડી તરફ આગળ વધું છું પણ પગ અવળા પડે છે, વતન ભણી વધે છે. કેમેય કરીને મહા મહેનતે આગળ ઉપડે છે. આંખોમાં આંસુ ભરાય છે. રસ્તે જતા વૃક્ષની કાંટાળી ડાળી નડે છે, જાણે લોહીના ટસિયા ફૂટ્યા હોય અને એમાંથી લોહી ઝરે તેમ હૈયું વિદાયની વેદનાથી ઘેરાયું છે. દૂર નદીની વેકુરમાં હજી આજે આ આંગળીઓ રમે છે. ચાલો જીવ જવાનું આગળ નહીં આ કાળના વહેણમાં, પાછા ઉપરવાસ શક્ય વહવું પાણી લૂછો નૈના, ભારો લઈ ભૂતનો શિરે વણપૂછે શા વેઠિયા ચાલવું, સાથે શ્વાન પૂરી થતાં હદ હવે એને પાછા જવું. તો આ પંક્તિમાં કવિ કહે છે કે ચાલો જીવ, આગળ જવાનું છે, કાળના વહેણમાં વહી ગયેલો સમય પાછો આવવાનો નથી, ફરી પાછા ઉપરવાસ જવાનું છે. આંખના આંસુને લૂછી નાખો, વીતી ગયેલા સમયનો ભારો માથે લઈ ગુલામની જેમ પૂછ્યા વગર ચાલવાનું છે. સાથે કૂતરો જોડાયો છે, પણ વતનની હદ પૂરી થતાં એને પણ પાછા વળી જવાનું છે, એ પણ સાથ છોડી દેશે. હવે છેલ્લી પંક્તિ. આઘે, આઘે એટલે શું થાય? દૂર. આઘે ખેતર જોઉં બે કર, કર એટલે હાથ, કરી ઊંચા મને વારતી એ મારી ભ્રમણા, રીસાળ શિશુને બોલાવતી બા હતી. તો આ પંક્તિમાં કવિ શું કહે છે કે દૂરથી જે ખેતર જોઉં છું ત્યારે બે હાથ ઊંચા કરી મને વારતી એ મારી ભ્રમણા હતી કે રીસાળ શિશુને બોલાવતી બા હતી. ફરીથી જોઈએ આ પંક્તિ કે દૂરથી ખેતર જોઉં છું ત્યારે બે હાથ ઊંચા કરી મને વારતી એ મારી ભ્રમણા હતી કે રીસાળ શિશુને બોલાવતી બા હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય અહીંયા પૂર્ણ થાય છે. પરીક્ષામાં છેલ્લી બે પંક્તિ છે એ કાવ્યની પંક્તિ સમજાવવામાં પૂછાઈ શકે છે. તો આ કાવ્યનું સ્વાધ્યાય લખવું અને યાદ કરવું.